અને આ સંસારમાં જે પણ મનુષ્ય જન્મે છે એને બધાએ કંઈક ને કંઈક તો કર્મ કરવું પડે છે. માની લો કે કોઈ ખેત મજૂર હોય તો સવારે આઠક વાગ્યાથી ચાલુ થાય, બપોરે એક વાગ્યા સુધી, એકથી બે જમવાનું, બેથી ચાલુ થાય છ વાગ્યા સુધી કામ કામ કામ. પૂરું ન પડતું હોય તો રાત્રે પાણી વારવા જાય તો એક્સ્ટ્રા. માની લો કે દુનિયાનો સર્વશ્રેષ્ઠ ડોક્ટર છે તો એ સવારમાં લગભગ ચાર વાગ્યામાં ઉઠી જતા હોય, પાંચ વાગ્યામાં ઉઠી જતા હોય, ઉઠીને ઓપરેશન કરે, બીજી જગ્યાએ જઈને ઓપરેશન કરે, ત્રીજી જગ્યાએ જઈને ઓપરેશન કરે. કોઈ શિક્ષક હોય તો સ્કૂલમાં જાય, ટ્યુશન કરાવતા હોય, વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય, દુનિયાનું કોઈ માણસ એવું ના હોય કે જેને કામ ન કરવું પડતું હોય. તો તમે મહેનત કરતા હો તો બિલકુલ નવાઈ નથી કરતા. વિદ્યાર્થી તરીકે તમારે જે બાજુ જિંદગી લઈ જવી છે એ જિંદગીને લઈ જવાનો તમારા પાસે આ સુવર્ણ અવસર હોય છે, તો તમારે મહેનત કરવી જ જોઈએ. તમારી મહેનતમાં આડે કંઈ પણ આવતું હોય એને તમારે દૂર કરી અને એક જ લક્ષ્ય નિર્ધારિત કરી અને એની પાછળ ખઈ ખપીને પડી જવું પડે. તમે આ સંસાર ઉપર ઉપકાર નથી કરતા, તમે મહેનત કરો છો તો તમે તમારી જાત ઉપર ઉપકાર કરો છો કે તમારી જાત કંઈક સારી ડેવલપ થાય, તમારી આવનારી પેઢી એને તમે કંઈક સારું આપી શકો, એના માટે તમે મહેનત કરો છો. એટલે જે આવડતું હોય એ વાંચો, એનું રિવિઝન કરો. રોજ બે કલાક, ચાર કલાક જે તમને સમય મળતો હોય એમાંથી રિવિઝન માટે ફાળવો. વીસ ટકા સમય તમારે રિવિઝનમાં ફાળવી શકાય. માની લો કે કદાચ કોઈની પાસે દસ કલાકનો સમય રહેતો હોય, ઓકે, તો એ બે કલાક છે એ રિવિઝનમાં ફાળવે, આઠ કલાક નવા વિષયને શીખવામાં. બધા વિષય શીખી લીધા હોય તો બધા બધા કલાક રિવિઝનમાં ફાળવવા. એટલી સૂઝબૂઝ હોવી જોઈએ. કેટલું વાંચવું, કેટલું પુનરાવર્તન કરવું એવી સૂઝબૂઝ ના હોય તો તમારી તૈયારીમાં ઘણી બધી ઉણપ છે. તમે કાલ સવારે અધિકારી બનશો તો ત્યાં કંઈ ઉખાડી નહીં લ્યો, ઓકે, વાંઢિયું તમારું પાછું જ આવવાનું છે. એટલે થોડીક કોઠાસૂઝ ડેવલપ કરો, કેટલું વાંચવું, કેટલું પુનરાવર્તન કરવું, કઈ વસ્તુને વધુ ધ્યાન આપવું એ તમને પોતાને ખબર પડવી જોઈએ. માનો કે તમને એવી ખબર નથી પડતી તો એનો મતલબ કે તમારે હજી નોકરી લેવામાં વાર છે, કેમ કે એવા ઘણા બધા હોય છે જેને આ બધું ખબર પડતી હોય છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.